છોટાઉદેપુર લોકસભા બેઠક ભાજપે પત્તુ ખોલ્યું. છોટાઉદેપુર લોકસભા બેઠક ઉપર ભાજપ ઉમેદવાર જશુભાઈ રાઠવા જાહેર કરાયા. આ અગાઉ જશુભાઈ રાઠવા છોટાઉદેપુર જિલ્લા ભાજપ પ્રમુખ રહી ચૂક્યા છે. 2017માં છોટાઉદેપુર વિધાનસભા બેઠક ઉપર ભાજપના ઉમેદવાર હતા. જશુભાઈ રાઠવા ભાજપના સ્વચ્છ છબી ધરાવતા ઉમેદવાર તરીકે જાણીતા છે. જશુભાઈ રાઠવાનું નામ જાહેર થતાં તેઓના ઘરે શુભેચ્છકો અને કાર્યકરોએ તેઓના નિવાસસ્થાને ફટાકડા ફોડી વધામણા કર્યા. જૂના જોગીઓના પત્તા કપાતા કહી ખુશી કહી ગમ જેવો માહોલ સર્જાયો. જુઓ ખુશી વ્યક્ત કરતા શું કહી રહ્યા છે જશુભાઈ રાઠવા. રિપોર્ટર જિગ્નેશ દરજી સાથે હૈદર પઠાણ, Pathvi Gujarati News.
નમસ્તે. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ, રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય જેપી નડ્ડા સાહેબ, ગુજરાત પ્રદેશના યશસ્વી અધ્યક્ષ આદરણીય CR Patil સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને સંગઠન મહામંત્રી રત્નાકરજી અને ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ.